જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ત્રણ મીઠાઈના સ્વાદવાળી એકદમ નવી રીતે દાણેદાર, મોઢામાં મૂકતાની સાથે ઓગળી જાય એવી રૂ જેવી પોચી ચણાના લોટ અને ઘઉંના લોટની સુખડી. તો આ રીતના તમે ક્યારે પણ સુખડી બનાવીને નહીં ખાધી હોય એટલી આપણે સુપર ટેસ્ટી અને પરફેક્ટ માપ સાથે આ સુખડી બનાવીશું. અને એકવાર બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિ આ સુખડી ખાઈને ખુશ થઈ જશે. જે પાંચ વર્ષથી પણ નાના છે અને જે ઘરડા લોકો છે, જેમને દાંત નથી, તે લોકો પણ આ સુખડી ખાઈ શકશે. એટલી સરસ પોચી આપણે આ સુખડી બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. ચાલો આપણે બનાવીએ એકદમ નવી રીતે રૂજે પોચી સુખડીની રેસીપી. તો સુખડી બનાવવાનું શરૂ કરીશું.
તો આજે આપણે એકદમ નવી રીતે સુખડી બનાવીને તૈયાર કરીશું. એકદમ સરસ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડી બનીને તૈયાર થશે. અને આ સુખડી તમે એકવાર બનાવશો તો વારંવાર જ્યારે પણ કોઈ પ્રસંગ હોય કે તમને ગળું ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે આ જ રીતના તમે સુખડી બનાવીને ખાશો. આ સુખડીની અંદર તમને માવાનો પણ ટેસ્ટ મળી રહેશે, મોહનથાળનો પણ ટેસ્ટ મળી રહેશે અને સુખડીનો પણ ટેસ્ટ મળી રહેશે. એકવાર તમે બનાવશો તો નાનાથી લઈ મોટા બધા જ આ સુખડી ખાઈને ખુશ થઈ જશે. તો આપણે સૌથી પહેલાં સુખડી બનાવવા માટે માપ જરૂરી છે. તમારું માપ પરફેક્ટ હશે તો સુખડી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. અહીંયા આપણે અડધી વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને અડધી વાટકી આપણે ચણાનો લોટ લીધો છે. બંને લોટ આપણે અડધી અડધી વાટકી લીધા છે. માપમાં જોઈએ તો બંને થઈને આપણે એક વાટકી લોટ છે. અને અત્યારે મેં બધા જ સેમ આપણે આ વાટકીનું માપ સેટ કર્યું છે અને તેના બરાબર આપણે આ રીતના એકદમ સરસ ઝીણો કાતરેલો ગોળ લીધો છે. અહીંયા આપણે અડધીથી થોડો આપણે વધારે ગોળ લઈશું અને અડધીથી વધારે આપણે થોડું ઘી લઈશું. ગોળ તમે ઓછો વધારે કરી શકો છો, પણ જો પરફેક્ટ માપ હશે તો સુખડી તમારી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. સૌથી પહેલાં પરફેક્ટ માપ તમારે તૈયાર કરી લેવાનું અને પછી તમારે સુખડી બનાવવાની. તો હવે આપણે સુખડી બનાવવાનું શરૂ કરીશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. કઢાઈ આપણી સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે જે ઘી લીધું છે તેમાંથી આપણે ઘી એડ કરીશું અને ત્રણથી ચાર ચમચી જેટલું ઘી આપણે વાટકીમાં જ રહેવા દઈશું. જરૂર લાગશે તો આપણે આગળ ઘીનો ઉપયોગ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે સૌથી પહેલાં ચણાનો લોટ એડ કરીશું. ચણાના લોટને આપણે એકથી બે મિનિટ માટે સારી રીતે ઘીની અંદર શેકાવા દઈશું. નોર્મલી આપણે ઝીણા લોટની કે ઘઉંના ભેળેલાની સુખડી બનાવતા હોઈએ છીએ, પણ તમે એકવાર આ ચણાના લોટવાળી સુખડી બનાવશો તો એકદમ સરસ સુખડી બનીને તૈયાર થશે. અને બહારથી તમે મીઠાઈ લાવતા હોય તો પણ તમે ભૂલી જશો. જે લોકોને વધુ પડતી મીઠાઈ પસંદ છે તે આ રીતના ચણાના લોટવાળી સુખડી બનાવશે તો સુખડી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા બે મિનિટ જેટલો સમય થયો છે ને તમે જોઈ શકો છો એકદમ સરસ લોટ ફૂલવા લાગ્યો છે.
આ સમયે આપણે ઘઉંનો લોટ એડ કરી દઈશું. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે અને ધીમા ગેસ ઉપર જ આપણે આ લોટ શેકવાની પ્રોસેસ કરવાની છે. નોર્મલ આપણે ઘઉંનો લોટ શેકીએ છીએ ત્યારે આપણને ઘઉંના લોટની વધારે સુગંધ નથી આવતી, પણ તમે આ રીતના તમે થોડોક ચણાનો લોટ એડ કરીને સુખડી બનાવશો તો સુખડી ખૂબ જ સરસ ફ્લેવરફુલ બનીને તૈયાર થાય છે. અત્યારે જ લોટ શેકાવાની ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. તો અહીંયા આપણે જે વધેલું ઘી છે તે આપણે એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી દઈશું. આપણો લોટ એકદમ સરસ બદામી કલરનો થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. તો અહીંયા આપણે એકદમ મીડિયમ ગેસ ઉપર આપણે આ શેકવાનો છે લોટ, એટલે લોટ એકદમ સરસ શેકાશે. જો તમે ફૂલ ગેસ ઉપર શેકશો તો લોટ કાળો પડી જશે અને સુખડી પણ તમારી સારી નહીં બને, એટલે તમારે આ પ્રોસેસ એકદમ ધીમા ગેસ ઉપર કરવાની છે. ધીમે ધીમે લોટ શેકાશે એટલે એકદમ સરસ તેની સુગંધ આવશે અને લોટ ફ્લફી થવા લાગશે. મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર તમે પૂરો વિડીયો જોશો તો આગળ આપણે સિક્રેટ વસ્તુ ઉમેરીશું અને તેના લીધે જ આપણી સુખડી એકદમ સરસ રૂજઈ પોચી, સોફ્ટ, દાણેદાર અને મોહનથાળના ટેસ્ટવાળી બનીને તૈયાર થશે. એટલે સ્કીપ કર્યા વગર વિડીયોને જોજો. અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે એકદમ સરસ લોટ ફૂલવા લાગ્યો છે અને ધીમે ધીમે લોટની એકદમ સરસ સુગંધ આવવા લાગી છે. ફક્ત આ સુખડીની અંદર લોટ શેકવાની જ ખૂબી છે. તમે પરફેક્ટ શેક્યો હશે તો સુખડી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. અહીંયા આપણે ગોળનો પાયો નથી કરવાનો, એટલે જે પહેલી વાર સુખડી બનાવતા હશે તે પણ આસાનીથી આ સુખડી બનાવી શકશે. અત્યારે આપણે ઝીણા લોટનો ઉપયોગ કર્યો છે, પણ તમારે જો કરકરા લોટનો ઉપયોગ કરવો હોય તો તમે ઝીણા ઘઉંના લોટના બદલામાં કરકરા લોટનો પણ ઉપયોગ કરી શકો છો અને ચણાનો પણ કરકરા લોટનો ઉપયોગ કરી શકો છો. તમને કઈ રીતના ફાવે છે એ પ્રમાણે તમે બંને લોટનો ઉપયોગ કરીને આ સુખડી બનાવી શકો છો. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો લોટ શેકાઈ રહ્યો છે અને એકદમ સરસ હળવો ફૂલ જેવો થઈ ગયો છે. આ રીતના સરસ તેની ઉપર જાળી પડવા લાગી છે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે. આ રીતના થાય એટલે તમારે સમજી લેવાનું કે લોટ તમારો એકદમ સરસ શેકાઈ ગયો છે. પણ જ્યારે તમે આ લોટ શેકો ત્યારે તમારે કન્ટિન્યુ આ રીતના હલાવી જવાનું છે. જો નીચેથી લોટ બળી જશે તો સુખડીની અંદર બળવાની સ્મેલ આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો પહેલાં કરતાં આપણા લોટનો કલર બદલાઈ ગયો છે અને સરસ એવી જાળી પડવા લાગી છે. તો આ રીતના એકદમ સરસ લોટ ફૂલી જાય, જાળી પડવા લાગે ત્યારે જ આપણે એક સિક્રેટ વસ્તુથી આ સુખડી રૂજઈ પોચી અને માવેદાર બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા આપણે પાંચ ચમચી જેટલી ઘરની ફ્રેશ મલાઈ લીધી છે. તમારી પાસે આ રીતના ફ્રેશ મલાઈ હોય તો તમે જરૂરથી ઉપયોગ કરજો, ના હોય તો તમે દૂધ પણ એડ કરી શકો છો. અહીંયા આપણે મલાઈને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો મલાઈ એડ કરતા જ એકદમ સરસ લોટ આપણો ફૂલવા લાગ્યો છે અને અને લોટના એકદમ સરસ દાણા દાણા પડીને તૈયાર થશે.
આ રીતના તમે ઝીણા લોટના પણ સરસ દાણેદાર સુખડી બનાવીને તૈયાર કરી શકો છો. તો આપણે એકદમ સરસ મલાઈમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો મલાઈ નાખતાની સાથે જ એકદમ સરસ કલર ચેન્જ થઈ ગયો છે અને અહીંયા આપણો લોટ એકદમ સરસ દાણેદાર બનીને તૈયાર થયો છે. પ્રોપર તમારે દૂધ બધું જ બળી જાય અને સરસ માવો તૈયાર થાય, ઘી છૂટું પડે ત્યાં સુધી તમારે હળવા ગેસ ઉપર સરસ હલાવવાનું છે. કારણ કે આ રીતના જો તમે સુખડી બનાવશો તો લાંબા સમય સુધી તમારી સુખડી સારી રહેશે અને જો તમે તરત જ ઉતારી લેશો નીચે અને તમારી મલાઈમાંથી ઘી નહીં નીકળ્યું હોય તો તમારી સુખડી લાંબા સમય સુધી નહીં રહે. પ્રોપર લોટને શેકેલો હશે તો તમારી સુખડી અઠવાડિયાથી દસ દિવસ કે મહિના સુધી પણ તમે ખાઈ શકો છો. હું તમને નજીકથી બતાવું તો આપણે જે મલાઈ એડ કરી છે તેના એકદમ સરસ આ રીતના માવો તૈયાર થયો છે. એટલે માવા વગર પણ એકદમ સરસ રૂ જેવી પોચી આપણે આ સુખડી બનાવીને તૈયાર કરીશું અને એકદમ નવી રીતે આપણે આ સુખડી બનાવીશું. સુખડી હંમેશા આપણે ઘઉંના લોટની જ બનાવતા હોઈએ છીએ. આજે આપણે ચણાનો લોટ એડ કરીને એકદમ સરસ મોહનથાળના ટેસ્ટની અને માવેદાર આપણે આ સુખડી બનાવીને તૈયાર કરીશું. જ્યારે તમે એક બાઈટ ખાશો ત્યારે તમને એવું લાગશે કે તમે મોહનથાળ ખાતા હોવ કે માવાવાળા પેડા ખાતા હોય, એ રીતના જ આ સુખડી બનીને તૈયાર થશે. અહીંયા આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. તો અહીંયા આપણે લોટને શેકાતા સાતથી આઠ મિનિટ જેટલો સમય થયો છે. આપણે એકદમ ધીમા ગેસ ઉપર લોટને શેક્યો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ લોટ આપણો એને ડબલ થઈ ગયો છે અને કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. અને જે આપણે મલાઈ એડ કરી છે તે પણ તમે જોઈ શકો છો, લોટની અંદર વ્હાઈટ પાર્ટ દેખાતો નથી, એટલે આપણી મલાઈ પણ સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો અહીંયા એકદમ સરસ આપણે તમે જોઈ શકો છો આ રીતના ઝીણો કરેલો ગોળ લીધો છે. હવે આપણે ગોળ એડ કરી દઈશું. અહીંયા આપણે ગોળ એડ કરશું એટલે તરત જ સુખડીની અંદર એકદમ સરસ ઘી છૂટું પડશે. જે લોકો પહેલીવાર બનાવે છે કે જે લોકોને સુખડી બનાવતી વખતે ચવડ થઈ જાય છે, કડક થઈ જાય છે, તેમની માટે તો આ પૂરેપૂરો તમે વીડિયો જોશો તો જ તમારી સુખડી રૂ જેવી પોચી અને ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. અહીંયા આપણે બે લોટ મિક્સ કરીને સુખડી બનાવી છે. આપણે આગળ જાડા લોટની સુખડી અને ઘણી અલગ અલગ સુખડીની રેસીપી મૂકેલી છે, તો તમે મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. તો અહીંયા આપણો ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. તો હવે આપણે સુખડીને આપણે એક થાળીમાં આપણે લઈ લઈશું. થાળીમાં આપણે પહેલેથી જ ઘી લગાવી લેવાનું છે. તમારે કેટલી જાડી પાતળી સુખડી બનાવી છે એ પ્રમાણે તમારે થાળીનો ઉપયોગ કરવાનો. તો અહીંયા આપણે સુખડીને સારી રીતે પાથરી દઈશું. આ રીતના તમે વાટકીથી પણ સરસ લીચી કરી શકો છો. આ રીતના આપણે કરશું એટલે ઘી બધું જ ઉપર આવી જશે. તો અહીંયા આપણે સુખડીને સારી રીતે પાથરી દીધી છે. તો આજે આપણે એકદમ નવી રીતે આ સુખડી બનાવી છે. તો સુખડીમાં આપણે થોડી સજાવટ કરીશું એટલે સુખડી દેખાવામાં ખૂબ જ સરસ લાગે. તો અહીંયા આપણે થોડી ખસખસ એડ કરીશું. તમે કાજુ બદામ પિસ્તા પણ એડ કરી શકો છો.
અહીંયા આપણે એકદમ અલગ રીતે સુખડી બનાવી છે, એટલે આપણે સજાવટ પણ અલગ રીતે જ કરીશું. તો આપણે સુખડીની ઉપર ખસખસની સજાવટ કરી દીધી છે. હવે આપણે વાટકીના મદદથી થોડુંક પ્રેસ કરી લઈશું, એટલે આપણી ખસખસ એકદમ સરસ સુખડીના પીસની અંદર સરસ લાગી જાય. એટલે જ્યારે પણ તમે સુખડીનો પીસ ખાઓ ત્યારે તે ખુલ્લી ના પડી જાય, એટલે આ તમારે ખાસ યાદ રાખવાનું. તો અહીંયા આપણી સુખડી અત્યારે ગરમ છે. ગરમ હોય ત્યારે જ આપણે સુખડીની અંદર કાપા કરી લઈશું. તમારે કઈ રીતના નાના મોટા ચોસલા જોઈએ છે એ પ્રમાણે તમે ચોસલા કરી શકો છો. અહીંયા આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરીશું. અહીંયા આપણે ટુકડા કરી લીધા છે. અહીંયા આપણે આ સુખડી ગરમ છે એટલે આપણે અત્યારે પીસ નહીં કાઢીએ. દસ મિનિટ માટે સુખડીને ઠંડી થવા દઈશું અને પછી આપણે તેના પીસ કાઢીશું. તો અહીંયા આપણે દસ મિનિટ જેટલો સમય થયો છે ને સુખડી આપણી ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે તેના પીસ કાઢીશું. તો આપણે એકદમ સરસ મીઠાઈ જેવી આ સુખડી બનાવી છે અને એકદમ સરસ સોફ્ટ આ સુખડી બનીને તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો કલર અને સુખડી એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. તો તમે જોઈ શકો છો તોડતાની સાથે જ સુખડી એકદમ સરસ આ રીતના ટુકડા થઈ જાય છે. મિત્રો, ખરેખર એટલી સુપર ટેસ્ટી આ સુખડી બની છે. તમે જો એકવાર બનાવી દીધી તો ઘરના તો બધા જ વ્યક્તિ આ સુખડી ખાઈને ખુશ થઈ જશે. એટલી સરસ આ રૂજે પોચી અને સ્વાદમાં તો એકદમ સરસ મીઠાઈને પણ ટક્કર મારે એવી આ સુખડી બની છે. તો જ્યારે પણ તમને ગળ્યું ખાવાનું મન થાય, કોઈ તહેવાર હોય તો તમે આ રીતના એકદમ સરસ દાણેદાર નવી રીતે સુખડી બનાવીને સર્વ કરી શકો છો. તો હવેથી તમે પણ આ એકદમ નવી રીતે અને સુપર ટેસ્ટી સુખડી એકવાર મારી રીત પ્રમાણે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો કે તમને આ નવી રીતે બનાવેલી સુખડીની રેસીપી કેવી લાગી. જો તમને આ નવી રીતે બનાવેલી સુખડીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.